મને ભણીને પાયલોટ બનવું છે. હું જ્યારે આકાશમાં વિમાન જોઉં છું ત્યારે મને પણ મોટી થઈને વિમાન ઉડાડવાની ઈચ્છા થાય છે. આ માટે મારે ખૂબ અભ્યાસ કરીને હોશિયાર વિદ્યાર્થીની બનવું છે. જો કે, મારું આ સપનું સાકાર કરવા હું શાળાએ ન આવી શકી હોત જો સરકાર દ્વારા મને મફત વાહનની સુવિધા આપવામાં ન આવી હોત. મારા ફોટડી ગામની શાળા મર્જ થઈ ત્યારે મારા ગામથી દૂરની શાળામાં મૂકવા માટે મારા માતાપિતા ખચકાતા હતા. વાહન વગર રોજ દૂરની શાળામાં લેવા મૂકવા કેમ જવાશે, તેમજ હું નાની હોવાથી એકલી બસ કે અન્ય વાહનમાં આવી શકું એમ ન હોવાથી પરિવાર ખૂબ જ મોટી મૂંઝવણમાં મુકાઈ ગયો હતો. પરંતુ સરકારી વાહન પોતે જ બાળકોને ઘરેથી લઈ જશે અને મૂકી જશે તેવું જણાવતા મારા વાલીની શાળાએ મૂકવાની ચિંતા ટળી હતી. હવે હું મારા ગામના બીજા મિત્રો સાથે ખૂબ મજા સાથે રોજ સામત્રા પ્રાથમિક શાળામાં આવું છું અને દિલથી અભ્યાસ કરું છું એવું સામત્રા પ્રાથમિક શાળામાં ફોટડી ગામથી આવતી ધો છ ની વિદ્યાર્થીની મૈત્રી રબારીએ જણાવ્યું હતું.